Bhavnagar Lok Sabha બેઠક છેલ્લી સાત ટર્મથી ભાજપ પાસે રહી છે. આમ જોવા જઈએ તો ભાવનગર લોકસભા બેઠક એ ભાજપનું ગઢ રહી. બે હજાર ચૌદમાં મોદી લહેરમાં ભાવનગર લોકસભા બેઠક પર ભારતીબેન શિયાળ જ્વલંત વિજય સાથે વિજયી બની બહાર આવ્યા. એક સાંસદ તરીકે ભારતીબેન શિયાળે તેમના પાંચ વર્ષમાં શું કામગીરી કરી તે તપાસીએ સાંસદના સરવૈયામાં.
ગોહિલવાડ તરીકે ઓળખાતા ભાવનગર લોકસભા મતક્ષેત્રમાં ઓગણીસો એકાણુંથી ભાજપનો દબદબો રહ્યો છે. ગોહિલવાડ તેના રાજવીઓ માટે જાણીતું છે અને રાજાના પ્રજાલક્ષી વલણને કારણે પણ ભાવેણાના રાજવી નેતાઓ લોકોના દિલમાં વસતા રહ્યા છે. સમય બદલાયો છે અને જનતાએ ચૂંટેલા નેતાઓ પ્રજા પર રાજ કરતા થયા છે, ત્યારે ભાવનગરના લોકો પાસેથી એ જાણવું પણ રસપ્રદ છે કે તેમના સાંસદને તેઓ કેવી રીતે મૂલવે છે. ઓગણીસો એકાણુંથી ભાજપનો રહ્યો છે ભાવનગર બેઠક પર દબદબો. ભારતીબેન શિયાળને બે હજાર ચૌદમાં પહેલીવાર ભાજપે ટિકિટ આપી. ભારતીબેન શિયાળનો થયો હતો બે લાખ પંચાણું હજાર મતે વિજય. આ બેઠક ઉપરથી ભાજપના રાજેન્દ્રસિંહ રાણાએ પાંચ વાર વિજય બની સાંસદ બન્યા હતા. ઓગણીસો એકાણુંથી જ ભાવનગર બેઠક પર ભાજપનું પ્રભુત્વ રહ્યું છે, પણ બે હજાર ચૌદમાં ભારતીબેન શિયાળને ભાજપે ટિકિટ આપતા ભારતીબેન શિયાળે કોંગ્રેસના પ્રવીણ રાઠોડને બે લાખ પંચાણું હજાર મતે માત આપી સાંસદ બન્યા હતા. ભારતીબેન મૂળે આયુર્વેદના ડોક્ટર અને તળાજાના ધારાસભ્ય હતા. બે હજાર ચૌદમાં ભારતીબેન શિયાળે જાહેર કરી હતી કુલ રૂપિયા સત્યોતેર લાખની મિલકત. ચોપન વર્ષીય ભારતીબેન શિયાળે બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી સમયે પોતાની કુલ મિલકત રૂપિયા સત્યોતેર લાખ જાહેર કરી હતી. સંસદની ઇન્ફોર્મેશન ટેકનોલોજીની સ્ટેન્ડિંગ કમિટીના ભારતીબેન શિયાળ સભ્ય રહ્યા છે. છેલ્લા પાંચ વર્ષમાં ભારતીબેન શિયાળે સાંસદ તરીકે કેવી કાર્યવાહી કરી અને શું હતી મતદારોની માંગ તે જાણીએ તેમના મતદારો પાસેથી.
ભાવનગર બોમ્બે ડેઇલી ફ્લાઇટ જે અત્યારના આવે છે એનો સાંજનો સમય છે. અમે બોઈંગની માંગણી કરી છે, કારણ કે અહીંયાથી દરરોજ ચાલીસેક પેસેન્જર વાયા અમદાવાદ થઈને જાય છે, ટ્રાફિક પૂરતો છે.
અને એક બાજુ ભાજપના સાંસદ એમ કહેતા હોય કે પાણીની તકલીફ થશે, ભૂગર્ભ જળ ખરાબ થશે, માટે માઇનિંગ બંધ કરાવવું જોઈએ, અને એક બાજુ આ જ સરકાર માઇનિંગને લીલી ઝંડી આપતા હોય તો આ હાથીના ખાવાના જુદા અને દેખાડવાના જુદા દાંત છે.
ચોવીસ કિલોમીટર ભાવનગર થી સુધીનો ચોવીસ કિલોમીટર વિસ્તાર ઇકો સેન્સિટિવ ઝોનની અંદર રાખ્યો હતો અને એના બદલે સરકારે વિકાસના નામે વિનાશ વેરી અને તેને ફક્ત એક એક જ કિલોમીટરનો ઇકો સેન્સિટિવ ઝોન કરી અને જંગલની મજાક ઉડાડી છે.
વધુ હકીકત કહું તો ડેપ્યુટી સોલ્ટ કમિશનર જે ઓફિસ છે એ છે ખરી, પણ ડેપ્યુટી સોલ્ટ કમિશનર પણ અત્યારે છેલ્લા ત્રણ વર્ષથી કોઈ નથી.
જયપુરથી એક મેડમ આવે છે, જે એસિસ્ટન્ટ સોલ્ટ કમિશનર છે, એ બે ત્રણ મહિને એક વખત આવે છે અને ડેપ્યુટી સોલ્ટ કમિશનર તરીકે જે કંઈ પણ કામ પેન્ડિંગ હોય એ પૂરું કરીને પાછા જયપુર જાય છે.
અલંગ શિપયાર્ડનો વિકાસ કરવો, ભાવનગરને મુંબઈ સાથે એર કનેક્ટિવિટી વધારવી, ટ્રેનની સુવિધા વધારવી, નેશનલ હાઈવે વિકસાવવા, મીઠાના ઉદ્યોગ માટે ઓફિસ લાવવી, હીરા ઉદ્યોગને સંરક્ષણ આપવું. આમ તો ભાવનગરના લોકોના ખૂબ પ્રશ્નો છે, પરંતુ મહત્વના પ્રશ્નોની વાત કરીએ તો દુનિયાના સૌથી મોટા શિપ બ્રેકિંગ યાર્ડ અલંગનો વિકાસ અપૂરતો હોવાનું લોકો માને છે. હીરા ઉદ્યોગમાં અગ્રેસર એવા ભાવનગર અને મુંબઈ સાથે એર કનેક્ટિવિટી વધારવાનો પ્રશ્ન પણ પ્રાણ પ્રશ્ન બની રહ્યો છે. ભાવનગરના લોકોની ટ્રેનની સુવિધા વધારવાની પણ માંગ વર્ષો જૂની છે. તેવી જ રીતે અમદાવાદથી ભાવનગર હાઈવે અને અન્ય શહેરોને ભાવનગરથી જોડતા હાઈવેની સુવિધા વધારવાની લોકોની માંગ છે. ભાવનગરને મળેલા દરિયા કિનારાને કારણે મીઠા ઉદ્યોગ પણ વિકસ્યો છે. લોકો માંગ કરી રહ્યા છે કે મીઠા ઉદ્યોગને લગતી સરકારી કચેરી ભાવનગરમાં બને. હીરા ઉદ્યોગે ભાવનગરમાં રોજગારીનું મોટું કામ કર્યું છે. લોકો માંગ કરી રહ્યા છે કે સરકાર હીરા ઉદ્યોગને સંરક્ષણ આપે. સાંસદ તરીકે છેલ્લા પાંચ વર્ષમાં પોતાની કામગીરીના લેખા ભારતીબેન શિયાળ કંઈક આ રીતે આપે છે.
પાર્લામેન્ટના ફ્લોર ઉપર પણ અનેક વખત રજૂઆતો થયેલી. એમાં ખાસ કરીને ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે, જે આપણો ભાવનગર જિલ્લાનો પ્રથમ નેશનલ હાઈવે હતો, એના માટે મેં પાર્લામેન્ટ ફ્લોર ઉપર રજૂઆત કરી અને અત્યારે બધા જ જોઈ શકે એમાં ભાવનગર સોમનાથનો પાંચ હજાર કરોડ રૂપિયાનો નેશનલ હાઈવે અત્યારે કામ પૂર ઝડપે ચાલુ છે. વચ્ચે જે આપણી પાલીતાણા બાંદ્રા જે ટ્રેન છે એ અહીંયા ભાવનગર પાંચ દિવસનું સ્ટોપ હતું, એનું પડી રહેતી હતી, એના માટે પણ માગણી કરેલી હતી, પણ એમાં હજી આપણને સફળતા નથી મળી. પણ મને જાણમાં આવ્યું કે સોલ્ટ કમિશનરેટની જે કચેરી છે એ બીજા સ્ટેટમાં અને ખાસ કરીને રાજસ્થાનમાં બેસે છે કે જ્યાં મીઠાનું ઉત્પાદન નથી. મેં પાર્લામેન્ટના ફ્લોર ઉપર અને માનનીય મંત્રીશ્રીને પણ રજૂઆતો કરી છે, પણ હજી સુધી એમાં આપણને સફળતા નથી મળી.
ભાવનગર લોકસભા બેઠકના સાંસદ તરીકે ભારતીબેન શિયાળે કર્યા અનેક મસમોટા દાવા, પણ તેમના બે હજાર ચૌદની ચૂંટણીના કોંગ્રેસી પ્રતિસ્પર્ધી પ્રવીણ રાઠોડે તેમના વાયદા અને વાસ્તવિકતાને કંઈક આવી રીતે તુલના કરી.
સંપૂર્ણપણે સંસદ પણ નિષ્ફળ નીવડ્યા છે. ત્યારે એવા અનેક બાબતો છે. જ્યારે ભાવનગર ઇન્ટરનેશનલ એરપોર્ટની વાત કરવામાં આવી હતી એ વખતે, આજે પણ એરપોર્ટ એની સ્થિતિમાં છે, નવી કોઈ પ્રગતિ થઈ નથી. જ્યારે અમદાવાદ ભાવનગર ફોર લાઇન રસ્તાની પણ એ વખતે વાત કરવામાં આવી હતી ત્યારે પાંચ વર્ષ પૂર્ણ થયા, આજે રસ્તો પણ પૂર્ણ થઈ શક્યો નથી. જ્યારે ભાવનગરના એક સારા ઉદ્યોગ અને જેની લોકોની રોજીરોટી જેની સાથે સંકળાયેલી છે એવો આ જિલ્લાની અંદર મુખ્યત્વે ધંધો જો કોઈ હોય તો હીરા ઉદ્યોગનો છે. ત્યારે હીરા ઉદ્યોગની અંદર પણ આજે જેને કહેવાય કે સારા વેપારીઓ, સારા ધંધાર્થીઓ એ ભાવનગર છોડીને સુરત કે અમદાવાદ જતા રહ્યા છે અને એના કારણે અનેક લોકોને જ્યારે ખૂબ મુશ્કેલીઓ છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની હંમેશા જૂઠું બોલવું અને વધારે બોલવું અને જોરથી બોલવું અને એના કારણે મતો લઈ અને પ્રજાના પ્રશ્નોને ક્યારેય વાચા ન આપવી એ હંમેશા એના સ્વભાવમાં રહેલું છે. ત્યારે આ સંસદ સંપૂર્ણપણે નિષ્ફળ નીવડ્યા છે એવું હું માનું છું.
ભાવનગર સંસદીય મતક્ષેત્રના વિકાસ માટે છેલ્લા પાંચ વર્ષમાં સાંસદ ભારતીબેન શિયાળે કરેલા દાવા અને તેમના પ્રતિસ્પર્ધી રહેલા પ્રવીણ રાઠોડે રજૂ કરેલ વાસ્તવિકતા સામે હજુ પણ કેટલાક પ્રશ્નો વણઉકેલ્યા છે. ભાવનગરથી સુરત, હરિદ્વાર વચ્ચે નવી ટ્રેન સ્થાનિકો ઈચ્છી રહ્યા છે, જે માંગ પૂરી થઈ શકી નથી. ભાવનગર મુંબઈ વચ્ચે વિમાની સેવા પણ પ્રવાસીઓને અનુકૂળ નથી, તો ભાવનગર સોમનાથ હાઈવે મંથર ગતિએ કાર્ય ચાલે છે, જેનાથી નાગરિકો પરેશાન છે. વિસ્તારમાં રોજગાર ક્ષેત્રે પણ લોકોની આશા પૂર્ણ થઈ નથી. ભાવનગર સંસદીય મતક્ષેત્રમાં શિક્ષણના વિકાસને વેગ આપતી નવી ગ્રાન્ટેબલ શાળા અને કોલેજ ખુલ્યા નથી. છેલ્લા પાંચ વર્ષમાં જોઈએ તો મહુવા, સરતાનપર અને કતરપર ખાતે ગ્રામજનોની સ્થિતિ બદતર બની છે. જિલ્લાના યશ કલગી સમાન અલંગ શિપ બ્રેકિંગ યાર્ડનો વિકાસ પણ અધૂરો છે. સાથે મેથાળા, સરતાનપર, મહુવા, કતરપર અને નીચા કોટડા ગામે ખેડૂતો સરકારની સામે આંદોલન કરી રહ્યા છે, પણ સાંસદ સ્થાનિક ખેડૂતો અને ગ્રામજનોના મામલે મૌન છે, જે એક સાંસદ તરીકે ભારતીબેન શિયાળની કામગીરી સામે સવાલ ઊભા કરે છે. સાંસદ તરીકે ભારતીબેન શિયાળે સ્થાનિક પ્રશ્નોને સંસદમાં વાચા આપી છે તે બેમત નથી. રેલવેની સુવિધા હોય કે ભાવનગર મુંબઈ એર કનેક્ટિવિટી હોય કે સોલ્ટની કમિશનરેટની ઓફિસ હોય, કમનસીબે સાંસદ તરીકે ભારતીબેનની વાતને સરકારનું સમર્થન પ્રાપ્ત થયું નથી. સાંસદ તરીકે ભારતીબેનની કામગીરી અપેક્ષા કરતા નબળી રહી છે. ભારતીબેન શિયાળે સંસદમાં કુલ ચોરાણું ટકા હાજરી આપી છે. ભારતીબેન શિયાળે પોતાના મતક્ષેત્ર, રાજ્ય અને દેશને અસર કરતા વિવિધ એકસો ઓગણએંસી પ્રશ્નો સંસદમાં ઉઠાવ્યા છે, તો કુલ તેત્રીસ સંસદીય ડિબેટમાં ભારતીબેન શિયાળે ભાગ લીધો છે. સંસદમાં ભારતીબેન શિયાળે પૂરતી હાજરી આપી છે. સંસદીય ડિબેટમાં તેમની ઓછી સક્રિયતા જોવા મળી છે. આ સાથે વિસ્તારના પ્રશ્નોને ઓછી રજૂઆતના કારણે ભાવનગર સંસદીય મતક્ષેત્રના વર્ષો જૂના પ્રશ્નોને તેઓ ઉકેલી શક્યા નથી. સંસદમાં ભારતીબેન શિયાળે પૂછ્યા છે કુલ એકસો ઓગણએંસી પ્રશ્નો, જે દેશના સાંસદોએ પૂછેલા સરેરાશ પ્રશ્નો કરતા એકસો છ પ્રશ્નો ઓછા છે. ભારતીબેન શિયાળે ભાવનગર સંસદીય મતક્ષેત્રને સીધા અસર કરતા પ્રશ્નો પ્રમાણમાં ઓછા પૂછ્યા છે.
ભાવનગરના નાગરિકોની માંગ હતી કે ભાવનગર હરિદ્વાર વચ્ચે નવી ટ્રેનનો આરંભ કરવો, તે પ્રશ્ન ભારતીબેને પૂછ્યો છે. તો ભાવનગરના બંદરોની સુરક્ષા અંગે સંસદમાં પ્રશ્ન કર્યો છે. ભાવનગર એરપોર્ટના આધુનિકીકરણની માંગ હંમેશાથી હતી, તે અંગે સંસદમાં પ્રશ્ન ઉઠાવ્યો છે. ભારતીબેન શિયાળે ભાવનગર જિલ્લા થતા ખનીજ ખનન બાબતે અને અલંગ શિપ બ્રેકિંગ યાર્ડની સુવિધા મુદ્દે સંસદમાં પ્રશ્ન કર્યા છે. સાથે સંસદમાં જીએચસીએલના પ્રદૂષણ મુદ્દે પણ સાંસદ ભારતીબેન સંસદમાં બોલકા થયા હતા. સાંસદ તરીકે ભારતીબેન શિયાળે ભાવનગર સંસદીય મતક્ષેત્રના પ્રશ્નો પ્રમાણમાં ઓછા પૂછ્યા છે. તેઓએ સાંસદ તરીકે દેશના અનેક મુદ્દાઓ ઉઠાવ્યા છે, તો કેટલાક ગુજરાત બહારના અન્ય રાજ્યોની ચિંતા કરી, જે તે રાજ્યોના પણ પ્રશ્નો ભારતીબેન શિયાળે પૂછ્યા છે. વિશેષ તો ભારતીબેને સંસદમાં ઉત્તર પ્રદેશના પુરાતત્વ સ્થાપત્યના સંરક્ષણ મુદ્દે પ્રશ્ન ઉઠાવ્યો, સાથે બિહારના રેલવે પ્રોજેક્ટની પરિસ્થિતિ અંગે પણ પ્રશ્ન કર્યો છે. ભારતીબેને મધ્યપ્રદેશના એરપોર્ટના નવીનીકરણ અંગે ચિંતા કરી છે. સાથે ભારતીય સરહદ પર ચાઇનીઝ રેલવે લાઇનની સ્થિતિ અંગે સંસદમાં પૃચ્છા કરી છે. હિન્દીમાં મેડિકલ શિક્ષણને લઈને સંસદમાં પ્રશ્ન કર્યો. ભાવનગર સંસદીય મતક્ષેત્રના અનેક પ્રશ્નો હોવા છતાં સાંસદ ભારતીબેન શિયાળે તેની સામે આંખ આડા કાન કરી બીજા રાજ્યોના પ્રશ્નો પૂછ્યા છે. જો ભારતીબેને પોતાના મતક્ષેત્રના પ્રશ્નો સંસદમાં વધુ ઉઠાવ્યા હોત, જેવા કે દરિયે વધતી ખારાશ, પાણીના પ્રશ્નો, ખેડૂતોમાં જમીન સંપાદન બાબતે અસંતોષ અને તેના કારણે સર્જાયેલ ખેડૂત આંદોલનો, પાલીતાણાના વિકાસ, પાણીના બંધ અને પાક વીમા, તો સ્થાનિક વિકાસને વધુ વેગ મળત. છેલ્લા પાંચ વર્ષમાં સંસદમાં હાજરી, ડિબેટમાં સહભાગિતા અને પૂછેલા પ્રશ્નોના ત્રણ માર્ક્સમાંથી ભારતીબેનને મળે છે બે પોઈન્ટ એક માર્ક્સ. વીટીવીએ જ્યારે સ્થાનિક નાગરિકોને સાંસદ તરીકે ભારતીબેન શિયાળને દસમાંથી કેટલા માર્ક્સ આપો, ત્યારે આ હતા લોક પ્રતિભાવો.
ભારતીબેનના મત વિસ્તારમાં એમણે એમની ગ્રાન્ટ વાપરી હોય અને લોકોને એમાં સુવિધામાં કોઈ વધારો થયો હોય, એમાં જો કોઈ માર્ક આપવાના દસમાંથી માર્ક આપવાના થાય તો મારી દ્રષ્ટિએ તેમને પાંચ માર્ક પણ મળે નહીં.
રજૂઆત તો અમારા ગામમાંથી ઘણી બધી જાય છે, લેખિત મૌખિક બધી રજૂઆત કરે છે, પણ એવો કોઈ એવો પ્રશ્ન માટે ક્યારેય નથી આવ્યા કે ભાઈ તમારા ગામમાં શું પ્રશ્ન છે, અમારા ગામમાં ઘણી બધી સમસ્યા છે. મારા મુજબ હું એને ત્રણ માર્ક જેવું આપીશ.
કે રેલવેના જે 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 જગ્યાએ ફાટકના જે નાળાની જે વાતો ચાલે છે, બ્રોડગેજની જે વાતો ચાલી રહી છે, કામો એણે શરૂ કર્યા છે પણ જે સમયગાળામાં પૂરા થવા જોઈએ એ કામો જલ્દી પૂરા થયા નથી. તો મારી દ્રષ્ટિએ અત્યારે એને પાંચ માર્ક આપી શકાય.
આમ તો કહીએ કે ભારતીબેન સાંસદ સભ્ય હોવાના નાતે ભાવનગરમાં વિકાસ કર્યો છે, રેલવેમાં પણ પોતે ખૂબ મહેનત કરી છે. દસમાંથી દસ માર્ક આપું તો પણ ઓછા પડે એમ છે.
એટલે ઉમરાળા પ્રોપર અને ગ્રામ્ય વિસ્તારના અનેક પ્રશ્નો છે કે જે આ સંસદ ઉકેલી શક્યા નથી, એનો અસંતોષ પ્રજાને છે. ભારતીબેનને બહુ ઉદાર થઈને આપવા હોય તો એકાદ બે માર્ક, દોઢ માર્ક આપી શકાય, એથી વિશેષ માર્ક આપી શકાય એવું નથી.
માર્ક્સની દૃષ્ટિએ જોઈએ તો દસમાંથી મિનિમમ સાત માર્ક આપણે આપી શકીએ, કારણ કે ગ્રાન્ટ જે ફાળવી છે એમાં જ્યાં જ્યાં એનો જે ક્ષેત્રમાં ઉપયોગ થયો છે એ જરૂરી ઉપયોગ થયો છે.
ઘણા રેલવેના પ્રશ્નો છે જેનું સરળીકરણ, પાસપોર્ટની ઓફિસ પણ આપને મળી છે. એ સિવાય એરપોર્ટ ઉપરથી જે આપણે પ્લેનની સગવડ જોઈએ એમાં પણ એનું ઘણું મોટું યોગદાન કહેવાય. હું તેમને નવ માર્ક્સ આપીશ.
એક સાંસદ તરીકે ભારતીબેન શિયાળને તેમના છેલ્લા પાંચ વર્ષની સાંસદ તરીકેની કામગીરીના વીટીવી આપે છે દસમાંથી છ માર્ક્સ. ભારતીબેન શિયાળ ધારાસભ્યમાંથી સીધા સાંસદ બન્યા છે. પહેલીવાર લોકસભાની ચૂંટણી લડીને સાંસદ બનનાર ભારતીબેન શિયાળે લોકો અને સ્થાનિક વેપારીઓની અપેક્ષાઓને પૂરી કરી નથી. બે હજાર ઓગણીસની ચૂંટણી દસ્તક દઈ રહી છે ત્યારે ભાવનગર લોકસભા મતક્ષેત્રના મતદારો પાસે જવા માટે ભાજપને સ્થાનિક સ્તરે પડકાર રહેશે. ભાવનગરથી નીતિન સોની સાથે અમદાવાદથી પરેશ દવે, VTV news.